ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસનું ગ્રાન્ડ ઓડિયો લોન્ચ કરવામાં આવ્યું. વસંત નારકર અને અક્સ ફિલ્મ્સ પ્રસ્તુત બબલી બિન્દાસ ટૂંક સમયમાં રિલીઝ થશે. અમદાવાદ એસજી હાઈવે ખાતે આવેલી અરિસ્ટો રિસોર્ટ એન્ડ ક્લબમાં ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસનું ગ્રાન્ડ ઓડિયો લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મના કલાકારો નિરાલી ઓઝા, ક્રીના પાઠક, રવિ રાવ, કાર્તિક, ગ્રેન્સી કનેરિયા, કિન્નરી પંચાલ, મગન લુહાર, નૈસર્ગ મિસ્ત્રી અને ફિલ્મના ડિરેક્ટર વસંત નારકર અને પ્રોડ્યુસર કલ્પેશ શ્રોફ હાજર રહ્યા હતા. ફિલ્મનું મ્યુઝિક ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું છે. બબલી બિન્દાસ એક હલકી ફુલકી કોમેડી ફિલ્મ છે જે દર્શકોને સારો સંદેશ
અ, મારું નામ નિરાલી ઓઝા છે. હું ગુજરાતની જ છું અને આના પહેલાં મેં સરપંચ ફિલ્મ કરેલી છે ગુજરાતીમાં. તમિલમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે કના. હિન્દીમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે શાબાશ મિથ્થુ અને Mister and Missus Mahi. I been the part of that film. અનુભવ આ ફિલ્મના બારામાં કહીશ તો આ ફિલ્મ બબલી બિંદાસ બહુ જ ફની ફિલ્મ છે અને આ ફિલ્મમાં બહુ બધા કેરેક્ટર્સ છે, આખું ફેમિલી ડ્રામા પર છે, તો જેટલા કેરેક્ટર્સ છે એ બધા એઝ અ ફેમિલી જ થઈ ગયા છે અને એઝ I said કે બહુ ફની ફિલ્મ છે, તો ફિલ્મ કરવામાં પણ બહુ જ મજા આવી છે. મારું બબલી રોલ છે. I am the Babli of the film and Babli એક બહુ અમેઝિંગ કેરેક્ટર છે. આપ લોગ સૌ જોશો તો આપ સૌને મજા આવશે. બબલી બિંદાસના ના બબલી પરથી જ દેખાય છે કે બબલી છે એકદમ, and she is the ગુંડી of the family.
મારું નામ ક્રીના પાઠક છે. આ મૂવીની ખાસિયત એવું છે કે લાઈક બધી ફેમિલી આ મૂવીને રિલેટ કરી શકશે, કેમ કે બધી ફેમિલીમાં સિસ્ટર સિસ્ટર હોય કે બ્રધર સિસ્ટર હોય, તો જે બ્રધર સિસ્ટરનો જે ફન છે, લાઈક ફેમિલી ફેમિલી ડ્રામા કઈ રીતનું હોય, લાઈક કોમેડી એ ટાઈપનું છે કે પ્રોપર આપણા ફેમિલીમાં જે કોમેડી થઈ રહી હોય કે આપણા ફેમિલીમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા હોય એ બધા જ લોકો રિલેટ કરી શકશે. એ તો તમારે જ્યારે થિયેટર્સમાં આવશે તમને જોઈને જ ખબર પડશે, પણ હું એટલું કહીશ કે તમને બહુ જ મજા આવશે, તમને બહુ જ હસવું આવશે અને એકે એક કેરેક્ટર એટલા જ ગ્રેટ, બધા જ આર્ટિસ્ટે એટલું ગ્રેટ કર્યું છે, ડિરેક્ટરે પણ એટલું ગ્રેટ વેમાં ડિરેક્ટ કર્યું છે, તો તમને લોકોને બહુ જ મજા આવશે.
પ્રેન્સી કનેરિયા. મારો રોલ છે અને અન્યા કેરેક્ટર છે, એ બેઝિક સિસ્ટર છે એન્ડ બહુ જ ક્યુટ, બબલી એનો વોઇસ છે, એની નાદાની જે કહેવાય અને નાની નાની વસ્તુમાં એ એક સારો માહોલ ઊભો કરે છે ફિલ્મમાં. નાના નાના પંચીસ આવે છે એના. So this is the character basically.
Naisarg Mistry. હું થોડા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરી રહ્યો છું અને અમારી ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ. બબલી બિંદાસમાં જિગ્નેશ નામનું કેરેક્ટર છે મારું, જે સુરત બેઝ છે અને એકદમ અલગ ટાઈપનું કેરેક્ટર આખી ફિલ્મમાં તમને જોવા મળશે કે જે એકદમ સીધો સીએ ટાઈપનો છોકરો છે અને ક્યાં આવીને ભરાઈ ગયો છે અને શું ધમાલ થાય છે એ આખી તમને થ્રુ આઉટ ફિલ્મ ખબર પડશે અને બહુ જ સરસ અને અલગ કેરેક્ટર છે જે તમને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે.
નામ છે વસંત નારકર. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું, as a writer, as a director અને એઝ એ એડિટર. આ મારી લગભગ પંદર કે સોળમી ફિલ્મ છે. મેં લગભગ જીવનમાં ઘણું બધું કામ કર્યું છે. મલ્લિકા સારાભાઈ સાથે દસ વર્ષ સતત એમની સાથે મેં ડાયરેક્શન ને એ બધું કરેલું છે. ઘણી બધી short movies, albums, documentary films ને એ બધું બનાવેલું છે. બે હિન્દી મૂવી પણ બનાવેલી છે મારા મારી કારકિર્દીમાં. અને હમણાં એક નવો ટ્રેન્ડ આવ્યો છે સોંગનો કે લિરિકલ સોંગ. લિરિકલ સોંગ એક એવું છે કે જેની એક આખી અલગ જ ટેકનિક સાથે બનાવે છે એ લોકો સોંગ, અને એ લોકોએ અમે ગુજરાતીમાં બનાવ્યા છે, લોકોએ પણ બીજા ગુજરાતી ફિલ્મોમાં આવેલા છે, પણ અમે લોકોએ પણ એક આ પ્રયાસ કર્યો છે લિરિકલ સોંગ બનાવવાનો, જે અમારું ખૂબ જ સુંદર રોમેન્ટિક સોંગ છે. એ રોમેન્ટિક સોંગને અમે લિરિકલ સોંગ બનાવ્યું છે અને એનું આજે અમારું લોન્ચિંગ છે યુટ્યુબ ઉપર. અક્સ ફિલ્મ્સ અક્સ ફિલ્મ્સની જે યુટ્યુબની ચેનલ છે એના પર આજે લોન્ચિંગ છે. એના માટે તેમજ અમારું જે પોસ્ટર આજે અમે રિલીઝ કરવાના છે તેની આ પાર્ટી છે.